નમસ્કાર. કસ્ટમ્સ વેલ્યુએશન, CA ફાઇનલ માટેનો એક ખૂબ જ અગત્યનો ટોપિક. ઘણાને આ થોડો ગૂંચવણભર્યો લાગતો હોય છે, પણ વિશ્વાસ રાખો, એવું બિલકુલ નથી. આપણે આને એકદમ પરીક્ષાલક્ષી રીતે એક પછી એક નિયમ સમજીને સાવ સરળ બનાવી દઈશું. તો આખી વાતની શરૂઆત એક મૂળભૂત સવાલથી થાય છે કે ભાઈ, આપણે જે માલ આયાત કર્યો છે એની કિંમત નક્કી કેવી રીતે કરવી જેના પર કસ્ટમ્સ ડ્યુટી ભરી શકાય? બસ, આ જ સવાલ કસ્ટમ્સ કાયદાનું હૃદય છે અને આપણી આખી ચર્ચાનો પાયો પણ આ જ છે. સારી વાત એ છે કે કાયદો આપણને કોઈ મૂંઝવણમાં નથી નાખતો. એ સીધું જ કહે છે કે તમારે શરૂઆત કરવાની છે ટ્રાન્ઝેક્શન વેલ્યુથી, એટલે કે જે કિંમત માલ માટે ખરેખર ચૂકવવામાં આવી છે અથવા ચૂકવવા પાત્ર છે. આ સેક્શન ચૌદનો મુખ્ય સિદ્ધાંત છે. સારું, તો ચાલો આમાં થોડું ઊંડાણપૂર્વક સમજીએ. આ ટોપિક પર સંપૂર્ણ પકડ મેળવવા માટે આપણે એક લોજિકલ રસ્તો અપનાવીશું. આપણે શરૂ કરીશું મૂળભૂત ખ્યાલથી, પછી જોઈશું એમાં થતા ફેરફારો, વૈકલ્પિક પદ્ધતિઓ અને છેલ્લે એક પ્રેક્ટિકલ દાખલો પણ ગણીશું જે સીધો પરીક્ષામાં પૂછાય એવો હશે. તો ચાલો આપણે આપણા વિશ્લેષણના સૌથી પહેલા અને સૌથી મહત્વના ભાગથી શરૂઆત કરીએ, નિયમ ત્રણ, જે ટ્રાન્ઝેક્શન વેલ્યુના કોન્સેપ્ટને સમજાવે છે. જુઓ, આ વ્યાખ્યાનના બે ભાગ છે અને બંને એટલા જ જરૂરી છે. પહેલો ભાગ છે ખરેખર ચૂકવેલ અથવા ચૂકવવાપાત્ર કિંમત અને બીજો એટલો જ મહત્વનો ભાગ છે નિયમ દસ મુજબ કરવામાં આવેલા સુધારા સાથે. આ ખાસ યાદ રાખજો, આપણે માત્ર ઇન્વોઇસ વેલ્યુ પર અટકી નથી જવાનું. હવે તમે જે કિંમત બતાવો છો એ કસ્ટમ્સ અધિકારી માની લેશે કે નહીં એ આ ચાર શરતો પર આધાર રાખે છે. સમજો કે આ ચાર ચેકપોસ્ટ છે. જો તમારી જાહેર કરેલી કિંમત આ ચારે શરતોમાંથી પાસ થઈ જાય તો જ તેને ટ્રાન્ઝેક્શન વેલ્યુ તરીકે સ્વીકારવામાં આવશે. આ સ્લાઇડ બહુ સરસ રીતે પ્રતિબંધ અને શરત વચ્ચેનો તફાવત સમજાવે છે. પહેલા ઉદાહરણમાં વેચનાર ખરીદનારને કહે છે કે નવા મોડલ વર્ષની શરૂઆત પહેલાં કાર વેચવી નહીં. આ એક સ્વીકાર્ય પ્રતિબંધ છે, કારણ કે તેનાથી કારની મૂળભૂત કિંમત પર કોઈ મોટો ફરક નથી પડતો. પણ બીજા ઉદાહરણમાં વેચાણની કિંમત એ શરત પર આધારિત છે કે ખરીદનાર બીજો માલ પણ ખરીદશે. આ એક અસ્વીકાર્ય શરત છે, કારણ કે અહીં કિંમતને કૃત્રિમ રીતે પ્રભાવિત કરવામાં આવી રહી છે. ચાલો હવે એક એવા વિસ્તાર પર જઈએ જે પરીક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, સંબંધિત પક્ષકારો વચ્ચેના વ્યવહારો. જ્યારે પણ ખરીદનાર અને વેચનાર વચ્ચે કોઈ સંબંધ હોય ત્યારે કસ્ટમ્સ વિભાગ હંમેશા તેમની કિંમત પર શંકાની નજરે જુએ છે.
નિયમ બે બેમાં આપણને એક આખી યાદી આપવામાં આવી છે. જો આયાતકાર અને નિકાસકાર આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, તો તેમને સંબંધિત પક્ષકાર ગણવામાં આવે છે. અને જેવું આવું થાય એટલે કસ્ટમ્સ અધિકારીએ તપાસ કરશે કે શું આ સંબંધના કારણે કિંમત ઓછી બતાવવામાં આવી છે કે નહીં. જો તમે સંબંધિત પક્ષકાર હો, તો પણ તમારી કિંમત સ્વીકારવામાં આવી શકે છે. કાયદો તમને બે રસ્તા આપે છે. પહેલો, તમે સંજોગોની તપાસ કરાવીને સાબિત કરો કે સંબંધ હોવા છતાં કિંમત પર કોઈ અસર નથી થઈ. બીજો, તમે તુલનાત્મક મૂલ્યો એટલે કે ટેસ્ટ વેલ્યુ સાથે સરખામણી કરીને બતાવો કે તમારી કિંમત બજાર ભાવની નજીક છે. ટૂંકમાં, આખી વાતનો સાર આ એક વાક્યમાં છે, જેને આપણે આર્મ્સ લેન્થ પ્રિન્સિપલ કહીએ છીએ. શું તમે તમારા સંબંધિત પક્ષકાર સાથે એ જ રીતે વ્યવહાર કર્યો છે જેવો તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે કરત? જો જવાબ હા હોય, તો તમારી કિંમત સ્વીકાર્ય છે. આ જ સોનેરી નિયમ છે. તો માની લો કે તમારી મૂળ ટ્રાન્ઝેક્શન વેલ્યુ સ્વીકારી લેવામાં આવી, તો શું કામ પતી ગયું? જી ના. હવે આવે છે નિયમ દસ, જે કહે છે કે અમુક ખર્ચાઓને ફરજિયાતપણે કિંમતમાં ઉમેરવા પડશે. આ કોઈ વિકલ્પ નથી, આ નિયમ છે. આ એક ચેકલિસ્ટ જેવું છે. પરીક્ષાના દાખલામાં આમાંથી કોઈ ખર્ચ દેખાય તો તરત જ તેને વેલ્યુમાં ઉમેરી દેવાનો. જેમ કે એસેટ્સ, એટલે કે ખરીદનારે ઉત્પાદન માટે કોઈ મટીરિયલ, ટૂલ્સ કે ડિઝાઇન પૂરી પાડી હોય. આનો ખર્ચ ભલે ખરીદનારે કર્યો હોય, પણ તે માલની કિંમતનો જ ભાગ છે, એટલે તેને ઉમેરવો જ પડે. આ સ્લાઇડ પરીક્ષા માટે અત્યંત મહત્વની છે. આ આંકડા મગજમાં બરાબર બેસાડી દેજો. હવાઈ નૂર એર ફ્રેટ માટે વાસ્તવિક ખર્ચ અથવા એફઓબી વેલ્યુના વીસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે લેવાનું. અને જો વીમાની રકમ ખબર ન હોય તો સીધું જ એફઓબી વેલ્યુના એક પોઈન્ટ બાર પચીસ ટકા ઉમેરી દેવાના. આ નિયમ પરથી દાખલામાં ભૂલ થવાની પૂરી શક્યતા છે. હવે સવાલ એ થાય કે જો ટ્રાન્ઝેક્શન વેલ્યુ નિયમ ત્રણની શરતો પૂરી ન કરે તો શું? શું અધિકારી પોતાની મરજી મુજબ કોઈપણ કિંમત નક્કી કરી શકે? જવાબ છે ના. કાયદો આપણને એક પછી એક પદ્ધતિઓનો એક ચોક્કસ ક્રમ આપે છે, જેને વેલ્યુએશન વોટરફોલ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્રમ ખૂબ જ કડક છે. જેમ પાણીનો ધોધ ઉપરથી નીચે આવે, તેમ આપણે પણ નિયમ ત્રણથી શરૂ કરીને ક્રમમાં જ નીચે જવાનું છે. જો નિયમ ત્રણ લાગુ ન પડે તો જ નિયમ ચાર પર જવાનું, નિયમ ચાર ન લાગે તો જ નિયમ પાંચ પર. તમે સીધા જ કોઈ નિયમ પર કૂદી શકતા નથી. તો વોટરફોલમાં પહેલો વિકલ્પ છે નિયમ ચાર. અહીં આઇડેન્ટિકલ ગુડ્સનો અર્થ છે દરેક રીતે સરખો માલ. ખાલી દેખાવમાં જ નહીં, પણ ગુણવત્તા, પ્રતિષ્ઠા, ઉત્પાદક દેશ અને ઉત્પાદક પોતે પણ સરખા હોવા જોઈએ. આ એકદમ કડક વ્યાખ્યા છે.
આઇડેન્ટિકલ ગુડ્સની કિંમત વાપરવા માટે પણ કેટલીક શરતો છે. વેચાણ લગભગ સમાન જથ્થામાં અને સમાન વ્યાપારી સ્તરે થયેલું હોવું જોઈએ. જો થોડો તફાવત હોય તો પુરાવાના આધારે ગોઠવણ કરી શકાય છે. અને એક ખાસ વાત, જો તમને એકથી વધુ કિંમત મળે તો હંમેશા સૌથી ઓછી કિંમતને જ આધાર બનાવવાનો છે. જો નિયમ ત્રણ, ચાર અને પાંચ પણ કામ ન લાગે તો આપણે વેલ્યુએશનની વધુ તકનીકી પદ્ધતિઓ તરફ આગળ વધીશું. નિયમ સાત, જેને ડિડક્ટિવ મેથડ કહેવાય છે, તે ઊંધી દિશામાં કામ કરે છે. તે ભારતમાં જે ભાવે માલ વેચાય છે ત્યાંથી શરૂ કરે છે અને પછી તેમાંથી ભારતમાં થયેલા ખર્ચ અને નફો બાદ કરીને આયાત સમયની કિંમત સુધી પહોંચે છે. એટલે આપણે પાછળની તરફ ગણતરી કરીએ છીએ. આ કોષ્ટક એક બહુ જ સામાન્ય ગેરસમજ દૂર કરે છે. આપણે સૌથી વધુ વેચાણના વ્યવહારો નથી જોવાના, આપણે એ ભાવ જોવાનો છે જેના પર સૌથી વધુ કુલ યુનિટ્સ વેચાયા હોય. અહીં ભલે નેવું રૂપિયાના ભાવે માત્ર બે જ સોદા થયા હોય, પણ તેમાં કુલ એંશી યુનિટ્સ વેચાયા, જે સૌથી વધુ છે. તેથી આપણી ગણતરીનો આધાર નેવું રૂપિયા બનશે. તો ભારતના વેચાણ ભાવમાંથી કઈ કઈ વસ્તુઓ બાદ કરવાની? સામાન્ય રીતે ચૂકવાતું કમિશન અથવા નફો, ભારતમાં પરિવહન અને વીમાનો ખર્ચ, કસ્ટમ ડ્યુટી અને અન્ય કરવેરા, અને જો માલ પર કોઈ વધુ પ્રક્રિયા કરી હોય તો તેની કિંમત. આ બધું બાદ કર્યા પછી જે કિંમત મળે તે આપણી ડિડક્ટિવ વેલ્યુ. નિયમ આઠ એ નિયમ સાતથી બરાબર ઉલટો છે. તે નીચેથી ઉપર તરફ, એટલે કે ગ્રાઉન્ડ અપ એપ્રોચ છે. તે ઉત્પાદનના ખર્ચથી શરૂ કરે છે અને તેમાં નફો અને અન્ય ખર્ચ ઉમેરીને કિંમત બનાવે છે. આ પદ્ધતિનો ઉપયોગ ખૂબ જ ઓછો થાય છે, કારણ કે તેના માટે વિદેશી ઉત્પાદકના હિસાબોની વિગતવાર માહિતીની જરૂર પડે છે, જે મળવી લગભગ અશક્ય છે. આ છેલ્લો રસ્તો છે. જ્યારે ઉપરની કોઈ પણ પદ્ધતિ કામ ના આવે ત્યારે નિયમ નવનો ઉપયોગ થાય છે. પણ આનો અર્થ એ નથી કે અધિકારી મન ફાવે તે કિંમત નક્કી કરી શકે. મૂલ્યાંકન હજુ પણ વાજબી રીતે અને અગાઉના નિયમોના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને જ કરવું પડે છે. સારું, અત્યાર સુધી આપણે બધી થિયરી સમજી લીધી, પણ પરીક્ષામાં તો પ્રેક્ટિકલ દાખલા જ પૂછાવાના છે. તો ચાલો આપણે આ બધા નિયમોને એક સાથે લાગુ કરીને એક પરીક્ષાલક્ષી દાખલો ઉકેલીએ. આ રહી આપણા કેસની વિગતો. પરીક્ષામાં પહેલું કામ એ જ કરવાનું કે પ્રશ્નને શાંતિથી વાંચીને બધી માહિતીને અલગ તારવવી, ખાસ કરીને તારીખો, કરના દરો અને કિંમતમાં ઉમેરવાપાત્ર ખર્ચાઓ. કોઈપણ વેલ્યુએશનનો દાખલો ગણવા માટે આ ચાર સ્ટેપની પદ્ધતિ સૌથી શ્રેષ્ઠ છે. જો આપણે આ ક્રમમાં આગળ વધીશું તો ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જશે.
તો ચાલો શરૂ કરીએ. પહેલાં આપણે એફઓબી વેલ્યુ શોધીશું. મશીનની કિંમત આઠ હજાર પાઉન્ડ છે. તેમાં નિયમ દસ મુજબ પાંચસો પાઉન્ડ ડિઝાઇન ચાર્જ અને સ્થાનિક એજન્ટનું એકસો સાઠ પાઉન્ડ કમિશન ઉમેરીશું. હવે સૌથી અગત્યની વાત, વિનિમય દર અને બીસીડીનો દર કઈ તારીખનો લેવો? હંમેશા જે દિવસે બિલ ઓફ એન્ટ્રી ફાઇલ થઈ હોય તે તારીખનો. એટલે કે આપણે સો રૂપિયાનો દર અને દસ ટકા બીસીડી લઈશું. વીસમી ઓક્ટોબરની વિગતોને અવગણીશું. હવે આપણે એફઓબી વેલ્યુમાં નૂર અને વીમો ઉમેરીને આકારણી પાત્ર મૂલ્ય એટલે કે સીઆઈએફ વેલ્યુ સુધી પહોંચીશું. અહીં હવાઈ નૂર માટેનો નિયમ ફરી યાદ કરો. વાસ્તવિક ખર્ચ બે લાખ પચાસ હજાર રૂપિયા છે, પણ એફઓબીના વીસ ટકા ફક્ત એક લાખ તોતેર હજાર બસો રૂપિયા થાય છે. નિયમ મુજબ આપણે બેમાંથી ઓછી રકમ લઈશું, એટલે કે એક લાખ તોતેર હજાર બસો. વીમાની વિગતો આપી નથી, એટલે આપણે એફઓબીના એક પોઈન્ટ એકસો પચીસ ટકા ગણીશું.
અને હવે છેલ્લું પગલું, ડ્યુટીની ગણતરી. પહેલાં આકારણી પાત્ર મૂલ્ય પર બીસીડી લાગશે. પછી સોશિયલ વેલફેર સરચાર્જ બીસીડીની રકમ પર દસ ટકા લાગશે, આકારણી પાત્ર મૂલ્ય પર નહીં. અને છેલ્લે આઈજીએસટી ગણવા માટે આપણે આકારણી પાત્ર મૂલ્ય, બીસીડી અને એસડબ્લ્યુએસ ત્રણેયનો સરવાળો કરીશું અને તેના પર આઈજીએસટીનો દર લગાવીશું. આ ક્રમ જાળવવો ખૂબ જ જરૂરી છે.
નિયમોની સાથે સાથે કેટલાક મહત્વપૂર્ણ કેસના ચુકાદાઓ પણ યાદ રાખવા જરૂરી છે. મેંગ્લોર રિફાઇનરી કેસ એવું કહે છે કે ડ્યુટી હંમેશા જેટલો માલ ખરેખર ભારતમાં આવ્યો હોય તેના પર જ લાગે, બિલ ઓફ લેડિંગમાં લખેલા જથ્થા પર નહીં. અને ઇન્ડો રબર કેસ સ્પષ્ટ કરે છે કે જો આયાતકાર આયાત પછી પોતાના ખર્ચે માર્કેટિંગ કરે અને તે વેચાણની શરત ન હોય, તો તે ખર્ચને આકારણીપાત્ર મૂલ્યમાં ઉમેરી શકાય નહીં.
તો અંતે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. આ બધા જટિલ નિયમો અને પ્રક્રિયાઓ પાછળનો મુખ્ય હેતુ શું છે? તેનો હેતુ સરકાર માટે યોગ્ય મહેસૂલની ખાતરી કરવી અને સાથે સાથે વ્યાપારીઓ માટે વાજબી વ્યાપારનું વાતાવરણ બનાવવું, આ બંને વચ્ચે સંતુલન જાળવવાનો છે. જેમ જેમ તમે આ વિષયની તૈયારી કરો ત્યારે દરેક નિયમને આ દૃષ્ટિકોણથી જોવાનો પ્રયત્ન કરજો. તેનાથી તમારી સમજ વધુ ઊંડી થશે અને પરીક્ષામાં કોઈપણ પ્રશ્નનો જવાબ આપવામાં મદદ મળશે.